હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો એસીમાં વીડિયાની અધૂરી વાત આપણે એક્યાસીમાં વીડિયામાં સાંભળીએ. તો હાલો કરીએ મહાભારત શરૂ. બોલ્યા બોલ્યા વૈસામાં પાયે વસન રે, સાંભળ સાંભળ જન મેં જય રજન રે. કપિલાએ જેવી નિશાની દીધી રે, તેવી રીતે ઝૂંપડી શોધી લીધી રે. ઝૂંપડી પાસે હેઠા એ કરવા તપસ રે, કાન માંડ્યો ને ઓળખો ઊંઘતાનો શ્વાસ રે. કદંબાસુર ઝૂંપડી સાતી સરસી રાખી જોર માંડ્યું રે, પર્ણ કૂટી કસૌ ભૂમિ ડગળું કાઢ્યું રે. જેમ હેડંબાસુરે ડગલું કાઢ્યું ને એમ એણે ડગલું કાઢી લીધું. હાલે નહીં કે સાલે નહીં એમ લીધી રે ડાબી, મૂસને વાળે તે ટાંગી દીધી રે. પછી ગયો વાયુ વેગે ઘેર રે, કબજે કીધી કોટી વિશે ભલી પેર રે. જઈને કહ્યું કપિલાએ પ્રત્યે વસન રે, લાવ્યો ઝૂંપડી તો ખાધું એણે અન રે. હેડંબાસુરની પત્ની કપિલા હતી ને, એને કીધું કે હું ઝૂંપડી હવે લઈ આવ્યો. પછી કપિલાએ અન્ન ખાધું. આ બધાને સોરી પાછી થઈ અને ભીમ છે હેડંબાવનમાં, અને પાસે એને ઝૂંપડી પાછી સોરી આવ્યો કદંબાસુર. એવે રાત્રિ વીતીને વાણું વય રે, ફળિયા પવાને જોડી દઈ ત્યાં જાય રે. સરોવર આવ્યો ઝૂંપડીને સ્થળ દીઠો ખાડ રે. જય ભીમને કહ્યું પાછી પડી ધાડ રે. ભીમને જઈને કીધું કે આપણે પાછી ધાડ પડી કે ત્યાં ડગલું પડેલું છે. ભીમસેન બોલ્યો સાંભળ હેડંબા ગોરી રે, પાછી થઈ મારી માન ભાઈની સોરી રે. નારી બોલી હવે ફરો અપરમ પર રે, આ વેળા લઈ આવો ત્યારે તો ખરા રે. હવે તમે લઈ આવો તો ખરા ઈ કે, આખેલે લઈ આવો તમારા માને ને ભાઈને ઈ કે હેડંબા કહીશ. ભીમ કહે તું બતાવ કોણ લેવા વાળો રે. નારી કહે તમારા શાળાનો શાળો રે, તમારા હાળાનો હાળો છે જબરો. ઉત્તર દિશામાં ખણિયા પર્વત પર રે, દસ ગાવા સેટે ભાઈ સુર સરદાર રે. દસ ગાવા ગા ઓ ભાઈયું છે, સુરા સરદાર છે. મારા રંક બંધુને મારો રે ઠેર રે, મા ભાઈ મારા રંક બંધુને મારો ઠેર રે. એનો રાંક ભાઈ હોતો અસુર આખું ડગલું સોરી આવ્યો, એની મા ભાઈની સોરી કરી આવ્યો અને તોય એનો ભાઈ રાખ. કોણ? હેડંબા કે મારો રાખ ભાઈ. મા ભાઈ લાવો જઈને આ વેળા ઘેર રે, એવું એસો ભાઈને શિવ તણું વરદાન રે. એ ભાઈને સોયઈને શિવનું વરદાન છે, હેડંબાઈએ કહી દીધું. અમર કીધા તેણી ઘણા બળવાન રે. એને અમર કીધા છે, કર્યા છે, એ કે એ બળવાન છે.
વલણ વરદાન એ મને શિવનું, તેથી છે બળવાન. વ્યાસ વલ્લભ એમ ઉસરે, પૂછે સતી સંતાન. ભીમ પૂછે છે. સત્યાસી મું કડવું શરૂ કરીએ છીએ. બોલ્યા વૈસામાં પાયે વસનજી, સાંભળ જન્મે જય રજનજી. ભીમ પૂછવા લાગ્યો એમજી, શિવે અમર કીધા છે કેમજી? ભીમ કે એને અમર કેમ કીધા? ભીમ પૂછે છે હેડમ્બાને, એમ કરીને વાત કઢાવે હેડમ્બા પાસેથી. શિવજીએ કેમ અમર શિવજીએ કેમ અમર કીધા, ન જોઈ અસુર જાતો. હેડમ્બા કહે સુણ સ્વામી, કહું માંડીને વાત. એક જને તના સોસે પુત્રો નાના હતા તે જ્યારે, ગાંબા ગોળે શિવનું દેરું નિત્ય જતા ત્યાં ત્યારે. ગામને પાદર શિવનું દેરું હતું અને આ હોય ભાઈ કાયમ જતા હતા. નદી પર જય બેસતા હતા, નઠારું નઠારું ભાખે, પાર્વતી ઉપર ને શિવ ઉપર નીચી વસ્તુઓ નાખે. શિવ ને પાર્વતી ઉપર નીચ વસ્તુ નાખે, જેવી તેવી ગંદી વસ્તુ. ઘણે દાડે મહાદેવ બોલ્યા, કેમ નડો છો તમો? કબીર કહે અમર થાવા આ કૃત્ય કરીએ અમો. જો એને અમર થાવું તો ગંદી વસ્તુ ભગવાન ઉપર નાખે છે, તો ભગવાન કંટાળી થાકીને કે તમે કેમ મને નડો છો? તો કે અમારે અમર થવું ને તે તમને આવી રીતે કરીએ છીએ કે તમારી હારે. તો ભગવાન એને વરદાન આપે, કેવું આપે સાંભળીએ આપણે. હાલો. મહાદેવ કહે અસુર તમે માટે અમર નવ થાય, અમર જેવું વરદાન આપું જોય તમય જાય. તમે અસુર છો એટલે અમર ન થવાય, અમર જેવું વરદાન આપો શિવ કે માગો તો. માટે અમર નવ થાય, અમર જેવું વરદાન આપું જોય તમય સાય. કબીર કહે વરદાન આપો, શંભુ કહે સીત ધરો. ગામની આસપાસ દસ ગાવ ફરતા કોના મારા નહીં મરો. ગામની આસપાસ દસ ગાવ કોઈથી માર્યા નહીં મરો. મારો બ્રહ્મા વિષ્ણુ કે હું મારું, પણ મરો નહીં કોઈ. આસપાસ દસ ગાવ સુધી તમે કોઈ નહીં મરો. ભાગોળમાં સેવા તમારી, તેમાં જ મૃત્યુ હોય. ભાગોળ એટલે ગામને ઝાપા બહાર, એનું ગામ છે ને એના ઝાપા બહાર જે દસ ગાવ આગી વાવ છે એટલે કૂવો, એમાં તમારું મૃત્યુ થાય. મૃત્યુ હોય. આ ભીમે બધું જાણી લીધું કે એનું મૃત્યુ કેમ છે. હેડમ્બાને પૂછી પૂછી કે એનું કેમ મૃત્યુ ને કેમ વરદાન દીધું. તેણે કીધું કે ગામને ઝાપે કૂવો છે ને એમાં એનું મૃત્યુ. હેડમ્બાએ કહી દીધું. હેડમ્બાને નથી ખબર કે હું આ મૃત્યુ જાણી ગયો. <laughs> મૃત્યુ હોય તેવામાં કો નાખી દેતો જાય તમારા પ્રાણ, તે વિના તમે અમર જેવા એમ વજા શિવવાણ. ભીમ કહે ભલો ભેદ જાણ્યો, શિવ રાખી મોત જગ્યો. મેં સારું કર્યું કે મોતની જગ્યા રાખી એક મોત જગ્ગો. એવામાં સોઈને નાખું દાવ જોઈ દઉં દગો. હેડંબા કહે પાય પડું છું, મૂકી દો મમત વાત, આ ફેર જાશો તો વિઘ્ન જ થાશે, નહીં મળે મત ભ્રાત. ભીમ કહે નહીં મળે તો મરશું, મારે જીવી શું કરવું? નહીં મળે તો મરી જાય, મારે જીવીને શું કરવું? પણ રહું નહીં મા ભાઈ વિના, નિશ્ચય કામા દરવું. મા ભાઈ વગર નહીં રહું કેવું, નિશ્ચય કામા દરવું. પછી ભીમે મન વિચાર્યું, શિવ યોગેશ્વર ભૂપ, તેથી કબીરા જોગીને માને ધરુ જોગીનું રૂપ. કબીરા છે ને શિવનું વરદાન છે, એટલે જોગીને માને, એટલે શિવ જોગીનું રૂપ ધરવું કે શિવનું જોગીનું રૂપ એમ વિસારી ઊભો થયો હેડંબાનો નાથ. ગટોરગસ કે પિતાજી આવું તમારી સાથ. હેડંબા કહે ના રે બેટા, ના રહે મુજને સાતા. ગટોરગસ કહે રહેવા રહેસાની ઓરે શંખણી માતા. ઓલું છું તું ને ના ભાઈ આરે કેતી નહોતી તે કે તું સાનમની રે શંખણી માં. એમ કહીને તૈયાર થયા બાપ બેટા ખેલ કીધા. બાપ બેટો બે ગુરુ સેલા થઈને જોગીનું રૂપ સાધુનું રૂપ લઈને ગયા. કીધા જોગીનો વેશ ધારણ કરવા અડબંગ બાંધી લીધા. લંગોટી વાળા કસકસીને ભસ્મ શરીરે સોળા સંદન સોપડ્યું મોઢે ને માથે ખાંધે ભરાવી જોડી. સંદન મોઢે ને માથે સોપડ્યું, ખાંધામાં ખાંધમાં જોડી ભરાવી. ઝાલ્યા સોટા તુંબડા મોટા, બાપ બેટા બેઉ જાય. નિશાની બતાવી તે પ્રમાણે ગયા ગામની માય. નિશાની બતાવી હતી ને હેડંબાઈએ, એમ એમ ગયા. ઢોંગ લગાવે અલખ જગાવે, ભાવની ભિક્ષા માગે, આપવા આવે તો નથી લેતા, સહુ લોક શરણે લાગે. આપવા આવે ને તો લેતા નથી, બધા પગે લાગે છે ભીમને, શરણે લાગે. ભીમને કામનું નથી માટે લેવાનો પ્રેમને નવ વ્યાપે. અનાડા જગત ન લે તેને દે, લે તેને નવ આપે. આ જગત અનાડી છે, લઈને એને ન આપે, ન લે એને બહુ દેવા જાય. લે નહીં તેમ વધારે માને, પરાણે જય જય આલે. પાકા પાખંડી ખોટું ગ્રહે નહીં, સો સામટું ઘર ઘાલે. જે માગે ને એને ન દે, નો માગે તો બહુ દે.
ઘર ઘાલવાથી ભીમસેન આવ્યો છે, દર્શને લોક જાય. સાલ્યા સાલ્યા કબીરા કેરી ગયા સભાની માય. કબીરાની સભાથી ન્યા ગયા બે બાપ દીકરો. સોએ ભાઈ ઉદાસ બેઠા છે. આવ્યા જોગી પાવન, ઉતરેલે મોઢે માનવ દીઠું, ઉઠી આપ્યું આસન. પદ્માસન વાળું જોગીને નાસિકા ગ્રહી હાથ. પદ્માસન વાળું જોગીએ નાસિકા ગ્રહી હાથ. જાણ્યું કે જોગી શું કહે છે, જોઈ રહ્યા સૌ સાથ. પદ્માસન વાળી નાક પકડીને હવે હું કહીશ જોગી, એમ બધા સાંભળવા જોઈ રહ્યા છે. થોડી વારે નાસિકા મૂકી બોલ્યો રૂકોદર મુખ. ભીમ બોલ્યો, નાક પકડ્યું હતું ને મેકીને. સુણો બચ્ચા સો બંદૂકુ વાકે અંતર દુઃખ. તમારા હોય એ ભાઈને અંતરમાં દુઃખ છું, બચ્ચા સાંભળો એમ કહે છે ભીમ જોગી થઈ ઓલાને. બાબા હિન્દી આવડે ભીમને, બાબા હિન્દી બોલે. દુઃખ સાંભળીને એક કબીરો બોલ્યો, શું દુઃખ હશે મહારાજ? ભીમ ભીમને બધી ખબર હતી કે શું દુઃખ હશે મહારાજ, એમ બોલ્યો કબીરો એક. મહારાજ ભીમ કહે, સબ સુનો બચ્ચા, સબ કહી દેઉંગા આજ. એમ કહીને નાક જાલ્યું મૂક્યું બીજી વાર. બીજી વાર આમ નાક પકડ્યું ને મેક્યું બીજી વાર. બીજી વાર બેન તમારી વિધવા હુઈ, કષ્ટ એ જ અપાર. તમારી બેન વિધવા થઈ, કષ્ટ તમને ઈ છે, એમ કહી દીધું ભીમે. હેડમ્બાસુરને મારી નાખ્યો હતો ને એટલે કપિલા વિધવા થઈ આની બેન. તુમારા બને એવી સોરી કરકે પાંચ જીવો કુલાયા, છઠ્ઠા જીવે તે છેતરપિંડી સે લાડુ સેણા ખૂબ ખાયા. છઠ્ઠા જીવે છેતરપિંડીથી લાડુ સેણા ખૂબ ખાધા એ કે, એમ કહે છે. એ ખાયા પિયા ઓર યુદ્ધ મચાયા, તુમારા બનેવી મારા. કબીરા ઉઠી પગે લાગ્યા, કોઈ જોગી સારા. બધા દોડી દોડીને પગે લાગ્યા કે આવો જોગી હારા. ભીમ કહે સબ બેઠો બચ્ચા, સુણો દૂસરી બાત. હરામ ખોર જય મારી ગયા હય ઉનકે તુમ લીએ માત ભ્રાત. એના મા બાપ તમે લઈ આવ્યા છો, એ કે એ મારી ગયો ને એના મા બાપને તમે લઈ આવ્યા છો એમ કીધું. કબીરા કહે વાત જ સાચી, તમે એના મા બાપને લઈ આવ્યા તો ખાસી વાત છે. આ તો કૈલાસ ભૂપ, આ તો કે ભગવાન છે, કૈલાસ ભૂપ છે. <laughs> ભૂપ ભીડ વેળા ભોળાનાથ આવ્યા, ધરી જોગીનું રૂપ. કબીરા કહે શંભુ ભાસો છો, સાસો જવાબ દીજે. ભીમ કહે મુખ સે નહીં કહેંગે, આપસે ઓળખ લીજે. મોઢાથી નહીં કહું ઈ કે તમે ઓળખી લો. ભીમ કે એ કે તમે શિવ છો ને મોઢેથી કહો, તો કે મોઢેથી નહીં કહું, તમે ઓળખી લો એમ કીધું. લીજે કબીર કહે કૈલાસપતિ જે સ્વયંભૂનાથ, પછી સૌ કહે કષ્ટ કાપો, શત્રુ આવે અમ હાથ. ભીમ કહે ફિકર મત રખો, કાં તમારી કુળદેવી. કબીર કહે ગાંભા ગોળે વાવ મહી અમ દેવી. એ કે કે અમારી કુળદેવી ગામને જાપે કે વાવ પાસે છે દેવી. જોગી કહે વાવડી પર ચાલો, દેખો દેખાવું રંગ, વાજતે ગાજતે સત્ર સાજતે હમકુ લે ચલો સંગ. વાજતે ગાજતે આપણે દેવી પાસે જઈએ, અમને હારે લઈને ચલો સંગ. હિન્દી બોલે છે ભીમ. એટલે વાજતે ગાજતે ગામને ભાગોળે કૂવો છે ને ત્યાં દેવી છે કૂવામાં, તો કે હાલો અમને લઈને કૂવાને કાંઠે વાજતે ગાજતે લઈ જાઓ. ભીમ કહે છે, શિવ બનાવ્યા છે ભીમને, શિવ શિવનું સ્વરૂપ આપી દીધું દૈત્યોએ કે આ તો શિવ છે. એટલે શિવને હવે લઈ જાય છે, એટલે કે ભીમ લઈ જાય છે કૂવે, અને કૂવામાંનું મોત છે બધાનું ભીમે જાણેલું છે. વાં જાકે એક મંત્ર દેવે ઉસકા કરો અભ્યાસ. ત્યાં જઈને હું તમને એક મંત્ર આપે એનો અભ્યાસ કરજો. સવાસો મંત્ર કા જાપ જપો સબ શત્રુ આવેંગા પાસ. હવા મંત્રનો જપ જપશો ને એટલે શત્રુ તમારી પાસે આવશે. કબીર કહે ખોળવો મેટું થઈ જઈએ તૈયાર, હર્ષ ભરાયો છે અતિ ગણો ને વાજિંત્ર લાવ્યા પાર. હરખાણા છે કે ગોતવો મેટ્યો, સામેથી આવશે, પણ એ ખુદ જ છે <laughs> ભીમ જ. જે જેને જેવી ઉલટ આવી તેવું તેવું તે લાવ્યા, વાવ થકી તે સભા સુધી માર્ગ સાફ કરાવ્યા, અંતરના સંટકાવ કીધા. ઉઠો હવે મહારાજ, બાપ બેટા ઊભા થયા કરવા ધાર્યું કાજ. અડધી આંખો મીસેલી રાખે ગુરુ સેલા બે બંકા. અડધી આંખો વિસેલી રાખે બાપ દીકરો બે. સત્રીસ વાજા વાગિયાને દેવાયા દૂધ ઊભી ડંકા, વલણ વાગ્યા ડંકા, દૂધ ઊભી ગડગડા નિશાન. વ્યાસ વલ્લભ મુખ ઉસરે દો શ્રોતા જન ધ્યાન. બસ એટલું કહી આજનો આપણે આ વીડિયો પૂરો કરીએ. તો એક્યાસીમો વીડિયો પૂરો થાય છે અને કડવું સત્યાસીમો. તો હાલો સત્યાસીમાં કડવાની ને એક્યાસીમાં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું બ્યાસીમાં વિડીયામાં. તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. જો આ વીડિયો તમને ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો.